પોલીસનું કામ SDM કરે અને મોતની તપાસ મામલતદાર કરે એવું તમે ક્યાંય સાંભળ્યું છે? હા, ન સાંભળ્યું હોય તો તેમાં તમારો દોષ નથી, પણ અધિકારીઓ પાસે પૂરતા કાયદાના અભ્યાસનો અભાવ છે તેમ માનજો. કેમ કે કાયદાએ તો અધિકારીઓને ખુલ્લા હાથે કામગીરી કરવા પાવર આપ્યા છે, પણ અધિકારી કેટલો પાવર જાણે અને કેટલો ઉપયોગ કરે છે તેના પર બધું નક્કી થતું હોય છે. પરંતુ એક સગીરા અને એક યુવકના શંકાસ્પદ જીવન ટૂંકાવવાના કેસમાં ચોટીલાના પ્રાંત અધિકારી h.t. મકવાણાએ કાર્યવાહી કરી કાયદાના પાવરનો પરચો આપણને સૌને બતાવ્યો છે. તો વિગતે વાત કરીએ પ્રાંત અધિકારી h.t. મકવાણાએ મોતના કેસને તપાસ મામલતદારને કેમ આપી અને શા માટે આપી તેના વિશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Svaman ને હું છું આપની સાથે સાગર પટેલ. સુરેન્દ્રનગર જિલ્લાના લાખણકા ગામ ખાતે તાજેતરમાં જ એક સગીરા અને યુવકના મૃતદેહ મળી આવ્યા હતા. લોખંડની પાઇપમાં એક જ દોરી વડે બે બે વ્યક્તિએ આપઘાત કર્યો તેવા સમાચાર આવતા અનેક શંકાઓ ઉપજી રહી હતી. દરમિયાન પોલીસે આપઘાતના કેસ ગણી તેને એડી નોંધાવવાની કામગીરી કરી કેસ આટોપી લીધો હતો. આ ઘટનામાં મૃતક સગીરા વિંછિયા તાલુકાના નાના માત્રા ગામની હતી, જ્યારે યુવાન સાયલા તાલુકાના કોટડા ગામનો હતો. બંને મૃતક એકબીજા સાથે પ્રેમમાં પડતા લગ્ન કરવા ઘર છોડીને નાસી ગયા હતા અને તેના થોડા દિવસ બાદ જ બંનેના મૃતદેહ લાખકણા ગામની સીમમાંથી મળી આવતા સ્વાભાવિક રીતે શંકા કુશંકા પેદા થાય અને એવું જ આ કેસમાં પણ સગીરાના પિતા સાથે પણ થયું છે. ત્યારે તેમણે આ ઘટનાને આપઘાત નહીં પણ હત્યા છે તેવો આરોપ સાથે ઊંડી તપાસની માંગણી કરી છે અને આખરે તેમણે પોતાની રજૂઆત ચોટીલા તાલુકાના પ્રાંત અધિકારી h.t. makwana પાસે જઈને કરી હતી. રજૂઆત મળતા જ SDM h.t. મકવાણાએ અરજદાર પિતાની રજૂઆતના આધારે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 194(4) મુજબ મળેલી સત્તાનો ઉપયોગ કર્યો અને આ ઘટનામાં સત્ય શું છે અને કેવી રીતે સગીર અને યુવકનું મોત થયું તેની તપાસ કરવાનો આદેશ કર્યો અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 196(1) હેઠળ મામલતદાર ચોટીલાને તપાસ સોંપી દીધી હતી. આ મામલે h.t. મકવાણાએ મામલતદારને તપાસ કરી રિપોર્ટ સોંપવા માટે હુકમ કરતા જ આ ઘટનાએ ચર્ચાઓ જગાવી દીધી હતી. આવી ઘટના ભૂતકાળમાં ક્યારેય ધ્યાને નથી આવી. કોઈ મોતની તપાસ કરવા મામલતદારને પ્રાંત અધિકારી આદેશ કરે, પરંતુ વિડીયોની શરૂઆતમાં કહ્યું તેમ કે જો અધિકારી પોતાના કાયદાએ આપેલી સત્તાનો ઉપયોગ નિષ્ઠાથી કરે તો ઘણું બધું જોવા મળે જે ભૂતકાળમાં આપણને ક્યારેય જોવા ન મળ્યું હોય. આ જ પ્રકારની વિશેષ અને વિશ્લેષણ સાથેના અહેવાલ અને આપના નિસ્બતની વાત જોવી આપને પસંદ છે તો તમારા સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.